આ મારો સાબરકોઠો આ.
આજથી તો એવો આમ ભૂવો બની જવું છે ને, આરે હરક તો માથામાં એમને ફરતું હોય ખાલી. આ તો વિધિ બધી કાળી ચૌદશ આજ તો ફૂલ કઈ નાખી. બુવાજે
ઉભા રહો, એટલો ઉભા રહો, રજા લેવી પડે, ચોકી કરેલી પાછળ.
ચમ ઓહો,
હા, કરી નાખ્યું બધું?
આ જો કે ધોવાળા કઈ નાખ્યા છે
ના ના, બરોબર કર્યું. અને પૂરીઓ ને બુરીઓ બધું પોકાડ્યું?
બધું, એ પોકા દીધું બધું
પોકાડી દીધું. જવું છે કે વાર છે?
તૈયાર, બધું થઈ ગયું છે ને આપણે કમ્પ્લીટ.
તો એ તો જોરદાર કર્યું છે ને.
તારે
તઈ બી વાત નહીં પા? હા, બીવા હે યાર.
ના બી વાતો હું
આ સોકીસ તો વાળી. હા, લે
આવું કર્યું શોખી છે
એ સોકી અડે ના, કોઈ કોઈ અડે ના તમને. હા, ચલો બોલો, લેવી પડે કે
એ તો મને હું ખબર, હું પહેલી વાર આવું છું.
સાકુ બાકુ લાય?
ના નહીં લાવ્યો,
હા, એ બધું લાવેલું જ છે. લે, લઈ લઈ રે. ઈ વાત નહીં પાસે.
ના બી ભાઉ.
આઈ આઈ બીતાના પાછળ ગયો.
એ ભા અમે હેટ આયુ આયુ લ્યા, કોક આયુ. ખરેખર પકડ્યો છે લ્યા, પાછળથી પકડ્યો છે ભમરા.
અરે ભાઈ, અરે કુવાટો ભરવાનો છે.
અરે
કુવાટો કુવાટો.
ખરેખર ભમરા, તું આ હાથ મૂકે ખબર, અને મને એવું લાગ્યું કોક આવ્યું લ્યા.
હા હા હા, બી વાગ્યા
અલ્યા બીવાનો નાયક આપણા ભાઈ આયા તાને.
એવું. પણ એક કામ કરો યાર, તમે મને તમારા પાસે તો છે બધું, મારા પાસે કશું નહીં.
હમ હા,
હું બી હોય તો કોક આલોક મને.
ઓહો સોકી.
હા, શોકી
એ
છોકરાને શોકી જો.
ઓ પેલો હાથ તાને હે કાઢું લે જોજો હા, લે હેડો.
આવું આલ્યું.
હાય ચોકી થલ્યા.
ઓહો, એવું છે
ખરેખર ભાવના આટલા કઈ સા નહીં પાયો લ્યા, પણ ઈ જઈને પાવો પડે આપડે.
તાણે. અને આ વેલાનું કા લીધી છે?
ખવડા નહીં પડે.
શામ તાઈ ડોહી જતી રહી તો જતી રહી લે.
એ તો જઈ મોહનોમાં ઈ નહીં હોકવા લઈને જતો અમે તાને.
શું કરે એવું છે? હવે મારે બેઠો કરવાની.
હાય
હે રતન, આ અને આ ચોકલેટો
એ તો ઓલા.
ખોલું?
હાય મારો ચોકલેટ જો હે લ્યા.
આલુ આલુ એક આલુ બે આલુ એક.
એક
હું હું ખાઉં
ના
ના.
તાને કોમ થાય તાને.
હે એવું?
એ વળી જજો લ્યા, વળી જજો, મેં નહીં પડે લ્યા.
મળી જાય બીજા
એક બારી કૂટવા છે મન લ્યા.
સો પડ્યા સર.
અરે રતન,
હમ ઉભો રા, ઉભા રહો. એક આ હેનો નાટક આદરસ તમે લ્યા.
નાટક ના
ઓ કાળુ, આ ખાલી અંગારા જ દેખાય છે ને, આ દોરું જબ્બુ તમે દેખાતા નહીં. એક ઈ ઈ
એ તો એ દેખાય તમારે પણ છે હું.
તમાર કને તો છે
આ પેણવા જો છો
પેણવા નહીં જતા, સાધવા જઈએ છીએ લ્યા.
સાધવા મંજીરા ને બંજીરા લઈ.
વગાડજે, વગાડ મંજીરા. બસ એ એ એ એક તમને એમ થઈ ગયું લ્યા. હે તમને ભુવા બનાવી દીધા, એક તમે સાધીન મારાથી મોટા થઈ ગયા એમ ના તાને.
હા, મોટા જ છીએ કે.
એક તમે મને એમ કહેતા કે તમારો કોમ નહીં લે, હેડો તો હેડો, ખબર પાડી નાખું.
હેડો હેડો હેડો. જોયું કે જો હરગ્યું હરગ્યું કે જો મટી ગયું બાળો.
તમારે તો એ અલગ કરજો બા. મૂકો.
એ ભા
આ તો સાનો ટીકલો લઈને આયા.
સાપીઓ હોય સામે વણાસી.
તાણ
નાર્યો નરગત આવી લે.
હું તો બહાર રહી ગયો,
ઓથઈને આજે હજી હોય બાકી છે.
હું બહાર રહી ગયો.
થોડું જ લ્યો.
સાથી આવું.
ઓય હું શું કઉ છું, તું લોટ બોટ બરોબર, અને આપણે ભા હી ખાવા.
હા
આ સીપીઓ લાવે લે.
ખરેખર આ કારું કારું જબરજસ્ત કરે છે.
સાચું કહું, બીવાણા છીએ આપણે.
હું તો ના બી વવલ્યા બી વાતો હિલ્યા.
મોટુજી
એવું.
હા,
પૂરીઓ
એ બધું પાપ વિધિ કરીએ છે પછી.
પછી મોડો હાલો
હા હા, દોઢ બોટ લઈ લ્યો.
હું શું કઉ છું, ગમે તે પણ આપણા ભાઈ ખરા ને એ રાય ઊંધું કરીને સાપી તાય તો આપણે ઊંધું કરવું પડે.
હા.
ભાઈ એમ
ઓહો,
વિધિમાં વિઘન આવે છે ને.
એ એમ હું કહું છું, કુદાળું પૂરા કુદાળું
લે મોટું
એ બા, તમે ટાઢો સાપી પીન મરી ગયા, આજ મોહણોમાં સાવનો કરીએ છીએ.
એવું લગાવ્યું.
ભાઈ
ઓહો, ઈ તો સાવા નહીં તો હું લગાવ્યું યાર.
ઈ પીવા હી લ્યા તાનું.
હે, બોલાવ જલ્દી.
જો આ શોકી મારેલી છે ઈ મણી બહાર જતો ના, કારણ કે માપવાની તૈયારી છે.
હમ હમ ના
લાય હે આલ દે.
હું આલું
તું કોક કરાય. હા ના, એ તો આ ભમરાને કહું છું. હાલ હેઠ
રિહૈયા.
લાય આપણે કેટલા હાથ લઈને આવજે હેઠ જે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ના, હાથ જ જોઉં લ્યા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને એક આઠ.
એટલે હું જોવો છૂટા જોઉં છે, હું આલું. હે, બોલ હિદાય પાછા આમ તો બીવાઈ ગયા.
લાય હાથ લાય. એક બે ત્રણ ચાર પાંચ છ ને કા આઠ.
હા
આહી અમલ્યા અને ખહી જજો લે ઈમાન નાટક કરવા આયા હોય તો નાહી જજો વાથી મેર નહીં પડે ને.
એટલે કોણ ખા છે કોણ નહીં ખા તું ખબર પડી જાય એટલે હમણાં.
એ ભા ખરેખર મને ખબર છે તમે રૂપિયો હાલતા હું ગલ્લાથી તમારા માટે ઘોડીઓ લાવતો, તમને ઘોડીઓ વધારે ભાવતી. એ આવજો ખાવા. ખાઈ બધી.
બધી હે
આપણે બુવાજી લ્યો દોઢ બોર્ડ
હા, લઈ લો હેડ. આપણો ટાઈમ થઈ ગયો છે આપવાનો.
થઈ ગયો ટાઈમ. આપણે આપણે ચોકી બોકી કરી દો.
એટલે ચોકી કરી દઉં.
હે ભા તો પેલા મેલોડી ખાતા,
હે
પેલી ભા ખરા કે એ તો પેલી મેલોડી ચોકલેટ ખાતા.
હમ
આ શી લઈને આવ્યો છો?
મને છે રીતના મારે સમજાવો અલ્યા.
એટલે તમે બોલાવો છો કે બોલાવો?
આમાં તો અહીં તમે તમારું કરો.
અમારે તો આવી ગયો છે.
આપણે આવી ગયો છે.
આવો, આવી ગયો.
આ ગોળીઓ છે આમ હતો.
એ તો ગોળીઓ રૂપિયા વાળી છે.
એ છોકરો કઈ ગોળીઓ બધું લાવ્યો છે આપણે તો.
આપણે પૂરીઓને લાયા છો કે બસ તાન આ ગોળીઓ લઈને વળી સાધવા આવે.
આ ગોળો તો છોકરો ખાય છે ઘેર અને આ લઈને આયા છે.
છોકરો ખોઈ છે. હા,
હે રતનભા, પેલા તો વઘાર એમ કરે છે ને.
રૂપાલો પર પૂરીઓને તો એ શું મૂકીને આવ્યો છે.
બધો સામાન મોય જ છે આપણે.
આવ્યું આવ્યું, આવી ગયું છે. બીવાતો ના પાછો, બીવાતો ના.
ના બીવાવું.
ભલે રતનને નાહી જાય.
ઓય સોકી આડી કરી દે બુવાજી, ઈ ખાઈ જા ચાલે ઓય ના બુના જોવે.
કરી દીધી છે. હા, એ હું ખાઈ જ જવાનું છે. થઈ ગયું છે.
હે રતનભાઈ, પેલા તો બધું હળગાઈને થયું, ધોત્યું બોત્યું બધું.
હમ
હે
આપણે ભા ટાઢા છે.
રાગ રાગ આહી
રાગે રાગે
રાગ આહી, જલ્દી બોલાવો કે યાર.
બોલાઈએ.
હમ ડંકો પારું હું મોટ.
હું તારો ભાઈ આવ્યો લ્યા.
આ હોમાં આવવાનું હતું, કોઈ નતું આવવાનું.
અલ્યા જીવતો તું તોય મને પીન પીન તું મને મહી નાખ્યો ને આજે કોઈ મરે બોલાયો તોય તું મારા કને પીન જ આવ્યો લ્યા. શું કરું કે?
અમે આવ્યો છું પણ અમે એવો ઘેરે લઈ જજે.
હમ
હા,
તું મને મોહનમ કાલ દીધો છે, હું ઘેર આવું લે. હે
એ તો બે તો માણસ હોય ગાલ્યો છે, હું થોડો ગાલ્યો છે, હું તો શ્રદ્ધા કર
ગોળિયો ગોળિયો લાય મને, ગોળિયો હાલ ફોલી નાલજે લ્યા. <laughs> મારા દોત પડી ગયા પાછા, ખબર છે કે?
બધું દાંત વાળી છે તમે તો. લ્યો ખો, આજે આલુ બીજી.
ના બસ, પણ હું માગી લઉં છું.
હા
અલ્યા બોખી કન્યા, બોખી કુના કન્યા છે ખબર છે લ્યા?
હે કના કને
<laughs> બોખી ના આવે આય કિયા ઓય આવે છે બોખી ના આવે લ્યા.
બોખી તો દોત જ નહીં, હું લાયા હે પેડા
<laughs> બોખી બોખી ના આવે, આવતી હે લ્યા.
હે એવું.
હમ હા
અરે આયુ આયુ આયુ.
ઉપર ઉપર.
ભાઈ માર પાસે જ છે.
હમણાં હું શું કહું છું?
હા, ઈ આઈન બોખી તો
કેટલી વાર છે બુવાજી?
આઈ ગયું ને લે, લઈ ગયું બધું, બધું જતું રહ્યું. આ ખાલી એમનામાં આયા છે લે.
સાલ્યા સાલા ગોળીઓ નાખાવ મુ સાલા.
લ્યો,
બોલ તારે હું જોવા સાલ્યા બોલ.
મારે તો જીવતો જાગતો ઘેર જવું છે, ઘેર જવું છે ઘેર.
હે <laughs> તું કુના કન્યા આવ્યો ખબર છે લ્યા?
આયો તો તો ભયંક ગાતી, પણ અમે જવું છે એકલા ને, કોઈ રસ્તો ખરો?
હે ઉભો રહે ખરેખર ભૈયા તો તારો ભાતો જો છે મોહનમ ના આવે લ્યા. હે હું લઈ ગયો લ્યા.
હે
હમ પણ એક કહું છું લ્યા, તારા ભાઈ ને તારે છે ને હે ખભે બેહારીને લઈ જવો પડશે.
હમ હમ હું એકલો ના હવા માંગુ છું, ખભા કને બે હારું તાણે.
એવું છે?
ઓવે
કશો વાંધો નહીં,
એ એ બાજુમાં તો બોખી જબ્બર આકોટા કરે છે અને આપડે પાછળ થાય છે.
એ તો કરવા દે.
એ પડ્યું બધું પડ્યું.
હે, અલ્યા હું દારૂ એ બંધ કરી દે, પણ ઘેર લઈ જા.
હે
ઓવે, હું દારૂ તો જિંદગી ના પીયો.
અલ્યા, મુવાથી જીવતો જતો જે કલ્યા ઘેર.
હે, પેલી સોકી જઈ, સોકી બહુ રંડ્યા. આ હું આવ્યું?
બીવાનો કારું બીવાનો.
હા, બીવાનો કાળ બીવાનો.
બોલા બોલાય બોલાય.
લે, બોલાય બોલાય બોલાય. સોકી કાલી. હા.
બેજો શોખ.
બકુ જેવું કરો છો
બેઠો જ હોય કંટાળી, હું તો શું કરું?
તે આજે શું છે?
આજ તો કાળી ચૌદસ નહીં.
તે આજ તો પેલો છોકરો ભૂલ થયો હતો મોહણોમાં.
બેહો બેહો. ગોમનો છોકરો શેમ?
તાનું આ તો બધા છોકરો એ કીધો, આ તો ગોમ પાઈમલ કરી નાખી.
અલ્યા સાતતા પેલા ઘેરા અને આજકાલનો છોકરો શું સાધ લ્યા?
તો આ જોવું છે
એ કા જાશે કોણ?
એ સાત જણા કોક હતા પણ મને નામ આવડતો નહીં.
ગોમની મૂર્તિઓ છે આપડા. ઓહો હો, તો તો પછી લાગે છે ઓહોનું પાણી ઉતારવું પડે. આ કેટલામાં છે એ ખબર પડતી નહીં.
તો જયું તા ને આપડે
અલ્યા ઘેરા સાતા તે રાતે જોય મોરા. આ ટાઈમ કેટલો થયો? અલ્યા નવ વાગ્યાના જતા રહેશે સાધવા.
તાન.
ઓહો હો, એક આ શું કોણ એ તો જોવું પડે. અને આજે પોણી ઉતારવું છે. આ કદી આ ખોર કર્યું ના ને એવું આપણે કરવું છે.
હમ બીજા છોકરો ના ખરાવ ના રે.
હા, તે હું કઉ છું, અમે જો ઘેરા કરતા અને એ રે પાડતા આજકાલનો શું ને ઓહોનું આપણે નહીં ચમત્કાર આલે ને તો આ રે સુધરી નહીં અને બે પાછળ બીજો નહીં ખાઈ.
હમ હા, તે વાત છે.
હા, કે ના હોય કે તો આપણે ઓયરી હેડો, એ બધું પડ્યું છે.
હમ
હું કહું એ તમે
હા હા, પડી ગઈ.
પડી ખબર? હા, ઓયરી હેડો.
લેડો તાન, હેડો.
આજકાલનો છે ને બધો આવી રીતે આવી રીતે તો મોહમો મોહમો બધો છોકરો બગડી ગયો.
હમ
અને સાધો અને આજકાલના સાધવાનું એટલે બાર વાગે પછી જવાય. આ તો જે હાલમાં નહીં, આ તો જોવું છે કોણ છે, પણ હું કહું છું ઓમો તૈયાર થવું પડે આપણે બેવાનું.
તાન હમ તે હું થઈ જાય તો
આ વાત કરીને તૈયાર ઉભા રહેવાનું, કોક ઈલાજ કરવો પડે આપણે.
લેતા હોય રી.
આજે છે ને આજે પાણી માપવું છે ઓમ કા કેટલામાં શું ઓમ રાખો, દેખાય તો શકે.
હમ બરોબર. હવ હવ
હા, ઉભા રહો, હું બીજું કોક લેતા આવું છું.
ઓન રવા દો, ભારે પર હે તમને તમે ભૂઈ પડી તો આ હું પહેર દે, પણ તમે આ લુગડો પહેર દો. અને હા, એ પહેર દો.
હા, પહેર દઉં? ના રે.
જો લુગડો પહેરીને આવો હેડો. આજે મારે ખબર પડે કે આ કેટલામાં છે, હા છે ખોટા છે, આજે ખબર પડે કે શેમ કરીને બધું આ કરાય છે. આજકાલનો હાથું છે લ્યા. હે હા, અલ્યા આજકાલનો સાધ સાધવા વાળો થઈ ગયો છે. આજે ખબર પડે કે કોણ કેટલામાં છે. આયા તો એક ફળે પાંચસો જણા તે નાહતા નતું આવડ્યું લ્યા, અને આજે આયા છે પાછા કોક બીજા કાળી શબ્દ છે. આજે ઓહણું પણ હાસા હે તો ટકી નકર નાહી જવું. છો તૈયાર?
ખાલા પહેર દઉં, તૈયાર થઈ ગયો આગળ.
ફટફટ થાકે તું એ હેડ.
હા.
અહવાનું બિલકુલ નહીં, અને નાહે ને તો વહ પડવાનું.
નહીં. હમ. બરોબર.
આજે સોડાવાના છે નકા એને દર વખત બીજો ચાર જણા લઈ નાખી એક ઓઢી નાખો.
સાચી વાત છે.
તમે તો તમારું કરી નાખ્યું, મારું પેલું શું જોવાનું? હું આમ દેખાવું કે નહીં દેખાવું આમ કમ્પ્લીટ?
કમ્પ્લીટ દેખાય.
હા,
હા.
ઓળખાવ છું?
ના ના ના, નહીં ઓળખાતા.
હા, નહીં ઓળખાતો કે? અમુ છે ને સોનો મોનો જવાનું છે આપણે.
હમ. હા.
અને આવા સેવ કાઢવાનો મને આવે જેવું હો, મારા પાસે પાછા પડી ના છો.
હા. હા.
આજે જોવું છે, આમ પાણી માપવું છે. આમાં ખાવ હવાનું બિલકુલ નહીં.
બોલો. નહીં.
પોર હતો પેલો, પણ હું આવ્યો નહીં.
નહીં.
આજે તમે હંગાતી છો, એક ઓવાનો સુધારવાના છે આપણે.
હા.
અને આવા છે. હા, પડી ના જો, જોઈને હેડજો.
હા.
અમરા,
હા.
હવે આજે હું કુંડું કર્યું ઈ મોની બહાર નીકળતો ના.
હા. હા. નહીં.
આમ હું ધ્યાનમાં બેહું છું,
હવે મટુજી પાછો.
હા.
ગમે તે આવે પણ હલતો ના, બરોબર?
હા. ના. આમ કોક માખ્યા તો.
તું બેહી રાખ યાર.
હા.
એ ભા.
બીતો ના ના બી હું બાજુમાં જ છું તમારા.